Surat SOG police દ્વારા હુક્કાનું વેચાણ કરનાર જે વિક્રેતા છે તેમને ત્યાં રેડ કરી છે અને આપ જોઈ શકો છો, વિવિધ જે હુક્કાના જે ફ્લેવર છે તે અહીં ચકાસણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અલગ અલગ જે હુક્કાનું સેવન કરનાર વિવિધ જે માધ્યમ છે, જે સાધનો છે, તેમની પણ ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. જે વિક્રેતા છે તે વિક્રેતાને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે અલગ અલગ જે હુક્કા પીવાના જે સાધનો છે તે સાધનો વેચાણ નહીં કરવામાં આવે એ વાતનું અહીં સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, ડીસીપી દ્વારા વિક્રેતાને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે શા માટે યુવાધનને બરબાદ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, અલગ અલગ જે માધ્યમ છે, આ માધ્યમથી જે હુક્કો છે તે હુક્કો પીવામાં આવતો હતો. આપની સાથે ડીસીપી નકુમ સાહેબ જોડાયા છે. જી સર, રેડ કરવામાં આવી, શું કારણ?
જે ગોગો રોલિંગ પેપર અને ગોગો કોનની જે સર્ચ ચાલુ છે એ દરમિયાન અમને માહિતી મળી કે અમુક ગલ્લાવાળા જે હુક્કા જે છે એનું પણ વેચાણ કરી રહ્યા છે. તો અત્યારે જે બે ગલ્લા આઈડેન્ટિફાય કર્યા છે અને અહીંયા અત્યારે આવ્યા છીએ તો બંને હુક્કા વેચે છે. તો એ લોકોને આપણે સખત શબ્દોમાં ચેતવણી આપી છે કે આવા હુક્કાનું વેચાણ પણ ભવિષ્યમાં એ લોકો કરશે નહીં.
સર, આ શું છે, શું મળી આવ્યું?
આજે જે એક અલગ પ્રકારના મોટા ગોગો પેપર મળી આવે, બધા સિગરેટ મળી આવી ખાલી કે જેમાં ફક્ત ફિલ્ટર છે, એટલે આ પણ જે છે એ ગાંજા માટે જ ઉપયોગમાં થતું એવું ચોક્કસ માનવામાં આવે છે.
સર, ખાસ કરીને આ શાના માટે ઉપયોગ થતો હોય છે, શું એને નામ શું છે?
આ જે છે એ ફ્લેવર્ડ સિગરેટ, જે અલગ અલગ ફ્લેવર ના જે તમાકુ છે એને પીવા માટે યુઝ થતું હોય છે.
સર, કેટલો જથ્થો મળી આવ્યો છે?
અત્યારે સર્ચ ચાલુ છે ને ઘણો બધો જથ્થો મળી આવ્યો છે.